નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સારા સમાચાર આપી દેવામાં આવે છે. મિત્રો, સરકારે દિવાળી પહેલાં જ આપી કર્મચારીઓને અનેરી ભેટ આપી છે. મિત્રો, આંગણવાડી આશા વર્કર જેમ રસોઈયો છે, જે કરાર આધારિત કર્મચારીઓ છે, તેમના માટે દિવાળી પહેલાં જ નવરાત્રિના ત્રીજા નોરતાના દિવસે રાજ્ય સરકાર દ્વારા આપ્યો મહત્ત્વની ખુશખબર. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, સાથે સાથે આંગણવાડી આંગણવાડીકાર છો, આશા વર્કર છો, રસોઈયા રસોઈકાર છો, તમારા માટે રાજ્ય સરકારે કરી મોટી જાહેરાત. મિત્રો, તો અગત્યના ન્યૂઝ લઈને આવ્યો છું, તો તમારા માટે અગત્યની માહિતી છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમને આ ચેનલ પર આંગણવાડી બાબતે, આંગણવાડી પગાર વધારો હોય, આંગણવાડી ભરતી હોય, આંગણવાડી આશા વર્કર બહેનો માટે કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલમાં પૂરવાત કરવામાં આવે છે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહેતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, તેમના માટે એક મહત્ત્વની જાહેરાત કરી છે. મહત્ત્વની યોજના જાહેર કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા, અને જે કરાર આધારિત કર્મચારીઓ છે તેમને પણ દિવાળી પહેલાં કે નવરાત્રિના ત્રીજા નોરતાના દિવસે જ એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો તમને કહ્યું તેમ પગાર વધારો. મિત્રો, પગાર વધારા અંગે તાજા સમાચાર આવી ગયા છે. બિહાર બિહાર સરકાર રાજ્યના હજારો કરોડ કરાર કરાર કર્મચારી અને કામદારોને દિવાળી મોટી ભેટ આપી છે. સરકારે અનેક શ્રેણીઓ માટે માનદ વેતન અને સહાયમાં વધારો કરવાની જાહેરાત કરી છે. મિત્રો, જેનો સીધો લાભ આશા વર્કરો, મમતા વર્કરો, આંગણવાડી વર્કરો, રસોઈયો, નાઇટ ગાર્ડ, પત્રકાર અને શારીરિક શિક્ષક અને આરોગ્ય પ્રશિક્ષકો જેવા કામદારો મળશે. આ નિર્ણયના આ કર્મચારીઓ માટે મોટી રાહત સાબિત થયો છે. મિત્રો, જેઓ લાંબા સમય સુધી માનદ વેતન અને પગારની વધારાની માંગ કરી રહ્યા છે. મિત્રો, આશા અને મમતા કાર્યકર્તાઓ માટે પણ ખૂબ જ સારા સમાચાર આવે છે. આરોગ્ય સંભાળમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતી આશા અને મમતા કાર્યકર લાંબા સમય સુધી તેમના માનદ વેતનમાં વધારો કરવાની માંગ કરી રહી છે. સરકાર તેમની માંગ સ્વીકારી છે અને તેમના માનદ વેતનમાં વધારો કર્યો છે. મિત્રો, આ નિર્ણયથી ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં આરોગ્ય અને સેવાઓ પૂરી પાડતી લાખો મહિલાઓ અને નાગરિકોને રાહત મળશે. મિત્રો, સાથે સાથે મિત્રો, બિહાર રાજ્ય સરકારે પત્રકારો માટે પણ એક મોટું પગલું ભર્યું છે. તેમનું પેન્શન હવે વધારીને પંદર હજાર પ્રતિ માસ કરવામાં આવ્યું છે. અગાઉ તેમને ઓછું પેન્શન મળતું હતું, જેના કારણે નોંધપાત્ર મુશ્કેલીમાં સામનો કરવો પડ્યો હતો. મિત્રો, આ નિર્ણયથી પત્રકારોને હવે વધુ સારી નાણાકીય સહાય મળશે અને તેઓને વધુ સન્માનજનક જીવન મળશે. મિત્રો, ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા મધ્યાહન ભોજનના રસોઈયોનું માનદ વેતનમાં બમણું થયું છે.
દિવાળી પહેલાં મધ્યાહન ભોજન યોજના હેઠળ કામ કરતા રસોઈયા કેટલોક મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે મિત્રો. તેમના માનદ વેતનમાં પહેલાં એક હજાર છસો પચાસથી વધારીને હવે ત્રણ હજાર ત્રણસો પ્રતિ માસ કરવામાં આવ્યું છે મિત્રો. આ યોજના હજારો રસોઈયાનો સામેલ છે અને માનવ વેતનમાં આ વધારો તેમના આર્થિક રીતે મજબૂત બનાવશે મિત્રો. તો મિત્રો, માનવ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે, તેમાં પહેલાં સોળસો પચાસ મળતું હતું, હવે તે વધારીને ત્રણ હજાર ત્રણસો કરવામાં આવ્યું છે મિત્રો. સરકારે સુરક્ષા સેવાઓના તૈનાત નાઇટ ગાર્ડ્સને પણ રાહતની જાહેરાત કરી છે. પહેલાં તેમને દર મહિને પાંચ હજાર મળતા હતા, જે હવે વધારીને દસ હજાર કરવામાં આવે છે. આ વધારો માત્ર તેમના જીવન ધોરણને સુધારોના મદદ કરશે નહીં, પરંતુ સુરક્ષા સેવાઓ પર સકારાત્મક અસર પડશે મિત્રો. શારીરિક શિક્ષણ અને આરોગ્ય આરોગ્ય પ્રશિક્ષકોની રાહત. આ નિર્ણયથી શારીરિક શિક્ષણ અને આરોગ્ય પ્રશિક્ષકોને પણ નોંધપાત્ર રાહત મળી છે. પહેલાં તેમને દર મહિને એક આઠ હજાર મળતા હતા, જે હવે વધારીને સોળ હજાર કરવામાં આવે છે. આ પ્રશિક્ષકો લાંબા લાંબા સમય લાંબા સમયથી તેમના માનવ વેતનમાં વધારો કરવાની માંગ કરી રહ્યા હતા, જેથી તેમને વધુ સારી રીતે જીવી શકે. આ સરકાર નિર્ણયથી લાંબા સમયથી ચાલી આવતી માંગણી પૂર્ણ થઈ છે મિત્રો. સાથે સાથે મિત્રો, આંગણવાડી કાર્યકર માટે પણ આંગણવાડી જે બહેનો છે, આંગણવાડી કાર્યકર માટે મોબાઈલ ફોન માટે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે મિત્રો. બિહાર સરકારે આંગણવાડી કાર્યકર માટે એક ખાસ યોજના જાહેરાત કરી છે. તેમને ડિજિટલ રીતે મિત્રો, તમે જાણો છો આંગણવાડી બહેનોને, આંગણવાડી કાર્યકર બહેનોને જે મોબાઈલની જરૂર હોય છે મિત્રો, એ મોબાઈલની જરૂર માટે અગિયાર હજાર રૂપિયા આપવામાં આવશે, તેમને ટ્રાન્સફર કરવામાં આવશે, જેનાથી તેમને મોબાઈલ ફોન મોબાઈલ ફોન ખરીદ ખરીદી શકશે. આ પહેલાં આંગણવાડી પ્રણાલીને વધુ આધુનિક અસરકારક બનાવવામાં મદદ કરશે મિત્રો. ત્યારબાદ લાખો કરાર કર્મ કર્મચારીઓ માટે મજા છે મિત્રો. દિવાળી પહેલાં બિહાર સરકારના નિર્ણય લાખો કરાર કર્મચારીઓ અને કામદારો માટે મોટી ભેટ ઓછી નથી. માનદ વેતન અને પેન્શનમાં વધારો માત્ર તેમના જીવન ધોરણમાં સુધાર કરશે નહીં, પરંતુ તેમના કામ કરતા માટે પણ પ્રેરિત કરશે. આ જાહેરાતથી આરોગ્ય, શિક્ષણ, સુરક્ષા અને સામાજિક કલ્યાણ સંબંધિત ઘણા ક્ષેત્રોનો સીધો ફાયદો થશે મિત્રો. આમ બિહાર રાજ્ય સરકારે આંગણવાડી કારો આગળ આંગણવાડીઓની બહેનોને મોબાઈલ આપવામાં આવશે, કર આધારિત કર્મચારી રૂપિયા સોળ હજાર આપવામાં આવશે, નાઇટ જે નાઇટ ગાર્ડ છે તેમને પાંચ હજારથી વધીને દસ હજાર રૂપિયા પગાર આપવામાં આવશે. આમ બિહાર રાજ્ય સરકારે દિવાળી પહેલાં ખૂબ જ સારા સમાચાર આપી દીધા છે મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.